આજે સરપંચથી લઈ તાલુકા ડેલિગેટ, જિલ્લા પંચાયતના સભ્યો, ધારાસભ્ય અને સંસદ સુધી તમારા પ્રતિનિધિઓને તમે મોકલતા થયા છો. આજે સમાજમાં શિક્ષણ વધ્યું છે અને શિક્ષણની ભૂખ લાગી છે. આ એ સમાજ છે જ્યારે માંગવા જઈએ ત્યારે મેણા મારતા, અત્યારે જ્ઞાનીબેને વાત કરી, તમામ લોકો પોતાની જોડી ખોલીને દાન આપવા માટે આગળ આવી ગયા. આ સમાજમાં શૈક્ષણિક જાગૃતિ આવી, સમાજમાં અધિકારી કર્મચારી આવ્યા. આ સમાજમાં, આજ સમાજમાં અહીંથી કેટલા મિનિસ્ટરો મળ્યા? તો કે લીલાધર સાહેબ હતા અહીંથી, કેશાજી, અને અહીંયા અત્યારે સ્વરૂપજી આપણાને મિનિસ્ટર મળ્યા છે. સ્વરૂપજીને મુખ્યમંત્રી સાહેબનો કાર્યક્રમ છે એટલે ત્યાં હાજર છે. એમણે આપણાને શુભ સંદેશો આપ્યો છે. પણ આ સમાજમાં રાજકીય નેતૃત્વ મળ્યું છે, પણ હવે મારી ભૂખ બીજી છે. તમે રાજકીય જાગી ગયા, પણ હવે સામાજિક, સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ, સમાજને શિક્ષણની ભૂખ અને શિક્ષણની ભૂખ સાથે સમાજે સાચી ખેતી, સારી ખેતીને સાથે ધંધા રોજગારની ભૂખ લગાડવાની જરૂર છે. જે સમાજો આગળ આવ્યા બધા શિક્ષણ થકી આગળ આવ્યા. જે સમાજો આગળ આવ્યા એમણે ધંધા રોજગાર પકડી લીધા. આપણે હજુ ક્યાંક પાછળ છીએ. આપણે બીજાના પૈસે સુખી નહીં થઈ શકીએ, બીજાના પૈસે સમૃદ્ધ નહીં થઈ શકીએ, પણ બીજા સમાજોનો સહારો લેશો. બીજા સમાજો કઈ રીતે આગળ આવ્યા, એમણે શિક્ષણ થકી કઈ રીતે ક્રાંતિ કરી, એમણે ધંધા રોજગાર કઈ રીતે આગળ વધ્યા, એનો અભ્યાસ કરીને આપણે પણ જો એ શીખવાનો પ્રયત્ન કરશું ને તો 100% આગળ આવશું આપણે. આપણે બધાએ શિક્ષણની ભૂખ લગાડવાની જરૂર છે. આપણે બધાએ તમામ દિશાઓની અંદર આગળ આવવાની જરૂર છે. આ સમાજ એક થયો છે, પણ હમણાં અમરતજી કહેતા કે ભેગું કરતા વાર લાગે છે, જુદું કરતા વાર નથી લાગતી. તો મારી તમને વિનંતી છે, ભૂલ થવાની, મારી તમારી બધાની ભૂલ થવાની, પણ એક માણસની ભૂલના કારણે આખો સમાજને વેરવિખેર ના કરતા. આજે સમાજનો એકતાનો સંદેશો છે, એને વધારે જાગૃત રાખજો. અને આ સમાજ એક થયો છે તો એક થયો છે તો આ જ એકતા જાળવી રાખજો. આપણા દીકરા દીકરીઓને વિદેશ ભણવા મોકલો. જે કોઈ લોકો આ સમાજના, જે કોઈ લોકો જે મને ગમાડે ના ગમાડે, પણ શિક્ષણ માટે, સમાજની એકતા માટે, સમાજના ઉદ્ધાર માટે, સમાજ માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ લોકોને વંદન કરું છું. એ નાનું કામ કરતા હોય કે મોટું કામ કરતા હોય, પણ સમાજના હિત માટે, સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે, આ ગરીબના ઉત્થાન માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ આગેવાનોને મારા વંદન છે. અને સાથે મારી વિનંતી એ છે, હમણાં કેશાજીએ કહ્યું કે તમે મોટો સમાજ છો, મોટા ભાઈ છો, તો મોટા સમાજ તરીકે બીજા સમાજોને સાચવવું અને મોટા ભાઈ તરીકે વર્તવું એ આપણી જવાબદારી છે. જે સમાજો તમારી રાહ જોઈને બેઠા હોય છે, જે સમાજો તમારી હૂંફ મેળવવા માટે તડપતા હોય છે, જેમને તમારી હૂંફ જોઈએ, તમારો સાથ જોઈએ, તમારો પ્રેમ જોઈએ, એવા તમામ નાના સમાજો જે સમદુખિયા સમાજો છે, આજે પણ ગુજરાતમાં એવા અનેક સમાજો છે, કે જે સમાજોમાં આજે શૈક્ષણિક ભૂખ છે, આજે પણ ધંધા રોજગારની ભૂખ છે, આજે પણ એમને રક્ષણ જોઈએ છે, આજે પણ એમને તમારો પ્રેમ જોઈએ છે, એવા તમામ સમાજોની જોડે રહેજો. આ એ જ સમાજો છે કે જે એમણે તમારા બાપ દાદાઓનું નેતૃત્વ સ્વીકાર્યું હતું, પણ સમયાંતરે એવું થયું કે આપણે ક્યાં વ્યસનો તરફ ભાગ્યા, શિક્ષણ અપનાવ્યું નહીં, ધંધા રોજગાર કર્યા નહીં, એટલે આપણાથી ક્યાંક દૂર થયા. મારી વિનંતી એ છે કે આપણે આ તમામ સમાજોને સાથે રાખીએ. મારી સાથે જો મુકેશ ભરવાડ, આ જનકભાઈ ઠાકોર, અમારા ડીડી જાલેરા, પ્રવીણજી, અમારા ચકાજી, મુકેશભાઈ, અહીંયા તમામ રાયકણજી, કેટલા બધા આગેવાનો બેઠા છે. મેં વ્યક્તિ ઘડતરનું કામ કર્યું છે. ઘણા કેટલાક એવું કે અલ્પેશ ઠાકોર તમે ને તમારી સેનાએ શું કર્યું? તો મેં ગામનો આગેવાન આપ્યો, ગામમાં નવા દોડેવા નવ યુવાનો આપ્યા. જે આગેવાનો આખો સમાજની ચિંતા કરી, એની સાથે ખભેથી ખભો મિલાઈ અને આ યુવાનો દોડતા થયા. કેશાજી જવાનીની વાત કરે, એ જવાનીની તાકાત શું હોય એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ બતાવી દીધું. જે સમાજની ચિંતા કરે, સમાજના આગેવાનોની હૂંફ બને, સમાજના આગેવાનો નથી હિંમત બને એવા યુવાનો વ્યક્તિ ઘડતર કરવાનું અમે કામ કર્યું. અને જ્યારે જ્યારે અમને કમજોર સમજ્યા, સમાજને કમજોર સમજ્યો, ત્યારે ત્યારે એકતાનો સંદેશો અમે આપ્યો છે. ઘણીવાર બધાને એવું થાય કે અમને સત્તા જોઈએ છે. સત્તા નહીં, સમાજની વિકાસની ભૂખ લઈ અને ભૂખ છે એટલે રાત દિવસ દોડીએ છીએ. આ સમાજ ભૂખ્યો છે, આ સમાજ આજે પણ વિકાસથી વંચિત છે અને એની ભૂખ અમારી ખૂબ મોટી છે. અમે સપના જોયા છે અને સપના કેમ ના જોઈએ? અમે સપના જોયા છે, બીજા સમાજો જે રીતે આગળ જતા રહ્યા, આસમાન ઉપર પહોંચી ગયા, હજુ પણ આપણે જમીનમાં રેંકી રહ્યા છીએ. આજે પણ બીજા સમાજના દીકરા દીકરીઓ અધિકારી, કર્મચારી, ડીએસપી કે કલેક્ટર થઈને બેઠા હોય તો અમને નેમપ્લેટ વાંચવાનો શોખ હોય કે અમારો ઠાકોરનો દીકરો કે દીકરી ડીએસપી કે કલેક્ટર બનીને બેઠો હોય, આ એની ભૂખ લઈને બેઠા છે. રાજનીતિમાં 100% છીએ, પણ રાજનીતિ અમારા માટે નથી, રાજનીતિ લોકો માટે, સમાજ માટે રાજનીતિ પસંદ કરી છે. ક્યાં સુધી માગતા રહીશું? ત્યારે આપણે વિનંતી કરવા આવ્યો છું. હમણાં બેને યુનિવર્સિટીની વાત કરી, મારી તો ભૂખ છે કે દરેક જિલ્લામાં આપણી યુનિવર્સિટી જેવા ભવનો હોય અને ભૂખને સપનું કેમ ના જોવું, શેના માટે ના જોવું? આ સમાજ ભૂખ્યો છે. આ સમાજના આજથી 50 વર્ષ પહેલા શૈક્ષણિક દિશા મળી ગઈ હોત તો કદાચ આ સમાજ આજે આવી દિશા ના હોત, આ દશા ના હોત આપણી. પણ જાગ્યા ત્યાંથી સવાર, દુનિયા ખૂબ આગળ નીકળી ગઈ, આપણે પણ આગળ નીકળવું પડશે. કેટલાકે કહ્યું કે રાત્રે 3 વાગે ગાંધીનગરમાં કેમ સંમેલન બોલાયું તમે? અને મેં એટલે કહ્યું કે રાત્રે 3 વાગે એટલે બોલાયા છે તમને બધાને કે બીજા સમાજો ખૂબ આગળ વધી ગયા, તમને ઊંઘવાનો અધિકાર નથી. ક્યાં સુધી ઊંઘી રહેશો? જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી લડારો, મથ્યારો. અને આપણે રાતના 3 વાગે ભેગા થઈને મેસેજ આપવો છે કે અમે હવે જાગી ગયા છીએ, અમે કોઈ રીતે પાછા પડવાના નથી.
આવશો ને બધા? આવાના હોત બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડો, મને ખબર પડે. અને જરા ખખડીને પાડજો, જમીન બેઠા છો. ખખડીને પાડો એટલે મને ખબર પડે કે હા, આવવાના છો બધા. આવવાના છો ને બધા? અમારે આ તો ધવલસિંહે શાયરીઓ બોલતા હતા, કેસાજી બોલતા હતા, બધાએ. ત્યારે હું સમાજને કહું છું, सपनों को सच करने का इरादा कर, सपनों को सच करने का इरादा कर, हर सुबह नई रोशनी से वादा कर। सपनों को सच करने का इरादा कर, हर सुबह नई रोशनी से वादा कर। रास्ते में रुकावट आएगी जरूर, रास्ते में रुकावट आएगी जरूर, पर जीत का दिन तेरा खुद तू खुद कर। रास्ते में रुकावट आएगी जरूर, पर तेरा जीतने का इरादा वक्त तू खुद तय કર. જીતવાનું આપણે જાતે નક્કી કરવું પડશે દોસ્તો. કોઈ તમને જીતાડવા નહીં આવવાનું, કોઈ તમને આગળ કરવા નહીં આવવાનું. તમે એવું માનતા હો કે તમે જાતે બીજાના આધારે જીવશો, તો બીજાના આધારે જીવાથી ક્રાંતિ ના થાય. ત્યારે મારી તમને બધાને વિનંતી છે કે આ સમાજના જે આગેવાનો તમારા માટે મથી રહ્યા છે એમને તમામ હાથે મદદ કરો. અહીંયા તમે જે વાત કરી ત્યારે અમારા મુકેશભાઈ 11 લાખની વાત કરી, પણ મુકેશભાઈ, જનક ઠાકોર અને અલ્પેશ ઠાકોર 51 લાખ રૂપિયા તમારા સંગઠનમાં આપશે. અહીંયા અમે ત્રણેય 51 લાખ રૂપિયા આપશું. અમે એવા પૈસા નહીં બોલીએ કે જે આપી ના શકાય, માફ કરશો. અને જે દિવસે આ સમાજને એ પ્રકારના દાતાઓ મળશે ત્યારે એમના પણ પગ ધોઈને પૂજીશું આપણે. પણ અહીંયા જે આગેવાનોએ 5 રૂપિયા આપ્યા છે, જેને 5 રૂપિયા આપ્યા છે એનો પણ આભાર, ને જેને 5 લાખ આપ્યા છે એનો પણ આભાર. હમણાં બેનને વાત કરતા હતા ત્યારે હું આપને બીજું કહું કે ગામડે ગામડે આપણે કેમ નક્કી ના કરી શકીએ? આપણે કોઈ ગામમાંથી મોટી રકમ નહીં જોતી, પણ ઉમરા દીઠ 500 રૂપિયા તો આપી શકીએ ને. 500 રૂપિયાથી વધારે કોઈના નહીં જોઈતા આપણે. કરાય કે ના કરાય આવું? 5000 આપે તોય નથી જોતા. અને સાહેબ, હું દાવાથી કહું, આ બનાસકાંઠાના ઉંબરે ઉંબરે દર ઘર દીઠ ખાલી 500 રૂપિયા મળે ને તોય સાહેબ તમારી તિજોરી ભરાઈ જશે. આ એટલો મોટો સમાજ છે. આ સમાજે કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે. વ્યસનોને તિલાંજલિ આપી આપણે શિક્ષણ તરફ દોડ્યા, પણ કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે. ક્યાં સુધી આપણે પેલા ડીજે વગાડ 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 કરી? રાત્રે એક કાર્યક્રમમાં ગયેલો તો ડીજે વાગતું હતું, તો મેં કહ્યું, "એલા, કાચ તો બંધ કર." સાહેબ, કાચ બંધ છે. સાહેબ, ડીજે એટલું બધું જોરથી વાગતું હતું.
શેના માટે, કોને સંભળાવું છે, કોને બતાવવું છે? અને માફ કરશો, વટ મારવા માટે હમણાં બેને કહ્યું કે સનરૂફવાળી ગાડીમાં નીકળીને વરરાજાના હાથ બતાવવા છે, પણ એ જ વરરાજા જ્યારે કે રિક્ષાના ફાંફા હોય છે. તો મારી વિનંતી એ છે કે દેવું કરીને હાથીની પાલકી ઉપર દીકરાને પરણાવશો ને, અને વર્ષ પછી એના ગજવામાં 5,000 નહીં હોય ને તો એ દીકરો તમને માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી, પણ તમારે તો હાચવવું હતું. હું એમના બાપને કહું છું, દીકરાને ખબર ના પડે પણ આપણાને ખબર પડી જોઈએ. મારો દીકરો આજે અહીં આવ્યો છે ઉત્સવ, આ તમારા ધાનેરાનો જમાઈ છે. એણે 15,000માં લગ્ન કર્યા હતા, એણે મને ક્યારે કંઈ ના કહ્યું. 15